ગરમા ગરમ મસાલાવાળી ચા હોય ને એની સાથે farsi puri હોય ને એકદમ ફરસી, તો ખાવાની મજા પડે. તો જીરું અને મરીને આપણે અધકચરા વાટી લઈશું. મેદો લઈએ, એનાથી અડધી ક્વોન્ટિટીમાં સોજી લેવાની છે અને સોજીને આપણે મિક્સર જારમાં થોડી ગ્રાઇન્ડ કરીને એકદમ ઝીણી કરી લઈશું. ત્યાર પછી બંનેને મિક્સ કરી મીઠું, વાટેલા જીરું મરી અને ઘીનું મોણ નાખવાનું છે અને લોટને એકદમ સરસ રીતે મૂવવાનો છે. આ રીતનું મુઠ્ઠી પડતું આપણને મૂવણ જોઈશે. થોડું થોડું પાણી નાખી કઠણ એવો લોટ બાંધવાનો છે આ રીતનો, અને લોટને થોડીવાર આપણે રેસ્ટ આપવાનો છે. ઘીની અંદર ચોખાનો લોટ એડ કરી સાટો તૈયાર કરવાનો છે અને આ રીતે મોટો રોટલો વણી લેવાનો છે. તૈયાર કરેલો સાટો લગાડી એને ફોલ્ડ કરવાનું છે. જેટલી વાર ફોલ્ડ કરો એટલી વાર સાટો લગાડવો જરૂરી છે. પછી ફરીથી એને થોડું વણી અને આપણે એનો ફરીથી નાનો એવો રોલ તૈયાર કરી લેવાનો છે. વચ્ચે સાટો લગાડવો ખાસ જરૂરી છે. આ રીતે રોલ કરી એમાંથી જ આપણે નાના નાના લુવા તૈયાર કરીશું, એટલે એકદમ સરસ એની અંદર લેયર તૈયાર થશે. અને તૈયાર લુવામાંથી જાડી એવી આપણે પૂરી વણવાની છે. ઉપર ચમચીથી પ્રેક કરી દઈશું અને તેલનું ટેમ્પરેચર ઓછું રાખી અને તળવાનું છે. લગભગ સાતથી આઠ મિનિટમાં એકદમ સરસ તળાઈ જશે. તમારે ડિટેલ રેસીપી જોવી હોય તો યુટ્યુબ ચેનલ પર જઈ શકો છો.